નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ એટલી બધી ઘટનાઓની વાત કરવાની છે કે તમારે છેલ્લે સુધી આપણો એપિસોડ જોવો પડશે. પણ સૌ પ્રથમ આપણે એ મહાન વિભૂતિને વંદન કરીશું, જેનું ઋણ સ્વીકાર કરીશું, આ દેશ પર જેનું ઋણ છે એવા આપણા રાષ્ટ્રનાયક સરદાર વલ્લભભાઈ પટેલ એ પંદર ડિસેમ્બર ઓગણીસો ને પચાસ ના રોજ આ ફાની દુનિયા છોડી ગયા હતા. પરંતુ એમની જિંદગીની સુવાસ એ આજે પણ એટલો જ મગમગાટ આપણને ફેલાવે છે. કેટલાક લોકો સરદાર પટેલનું નામ વટાવે છે, એમના આદર્શોની વાતો કરે છે અને એનાથી એકદમ ઉલટી એમની નીતિ રીતિ હોય છે. પણ સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એ ત્રિપુટી એનો આખો દેશ ઋણી છે, કારણ કે આઝાદીની લડતમાં આ ત્રિપુટીએ જે મહાન યોગદાન કર્યું એ આપણે ક્યારેય ભૂલી શકીએ એમ નથી. એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આજે મને ખાસ તો કાકા સાહેબ ગાડગીલ યાદ આવે છે. કાકા સાહેબ ગાડગીલ એટલે પંડિત જવાહરલાલ નહેરુની પહેલી જે સરકાર હતી એમાં જાહેર બાંધકામ ખાતાના પ્રધાન હતા, સરદાર પટેલના નિષ્ઠાવંત હતા. સરદાર પટેલ એમાં નાયબ વડાપ્રધાન, રિયાસત ખાતાના પ્રધાન, ગૃહ પ્રધાન અને માહિતી અને પ્રસારણ પ્રધાન હતા. અને એમના નિષ્ઠાવંત મંત્રીઓ અથવા પ્રધાનો એની સંખ્યા નહેરુની સરકારમાં સૌથી વધારે હોવા છતાં નહેરુને ઉથલાવવાની ક્યારેય એમણે કલ્પના પણ નહોતી કરી. અને એટલા માટે ચાર ચાર વખત નહેરુએ વિદેશ યાત્રાએ જ્યારે ગયા ત્યારે નાયબ વડાપ્રધાન સરદાર પટેલને પોતાનો વડાપ્રધાન તરીકેનો કાર્યભાર સોંપીને ગયા હતા, કારણ કે નચિંત હતા. નહેરુને સરદારના આશીર્વાદ પ્રાપ્ત હતા. અને આજે વડાપ્રધાન જ્યારે વિદેશ જાય છે ત્યારે કોઈને પોતાનો અખત્યાર, વડાપ્રધાન પદનો અખત્યાર સોંપતા નથી. એ વાત પણ આપણે છે ને બહુ સ્પષ્ટપણે આજે કહેવી પડે, ગાય વગાડીને કહેવી પડે. કાકા સાહેબ ગાડગીલનું મેં વાત એટલા માટે કરી કે અગિયાર ડિસેમ્બર ઓગણીસો ને પચાસ ના રોજ કાકા સાહેબને સરદાર પટેલે પોતાના નિવાસસ્થાને, દિલ્હી નિવાસસ્થાને બોલાવ્યા હતા અને કહ્યું કે કાકા, તું મને એક વચન આપ, કાકા તું મને એક વચન આપ. તો કાકા કે કે પણ શું, શાનું વચન જોઈએ છે? બસ તું મારા હાથમાં હાથ મૂકીને મને વચન આપ પહેલા. કાકા એમના નિષ્ઠાવંત હતા, એમણે વચન આપ્યું, વચને બંધાવું છું કહ્યું. એ કે છે કે તારા ગમે તેટલા મતભેદ નહેરુ સાથે હોય, મારા મૃત્યુ પછી તું ક્યારેય નહેરુને છોડીને જઈશ નહીં, નહેરુને વફાદાર રહીશ. આજકાલ છે ને સરદાર સાહેબને વડાપ્રધાન ન બનાવ્યા ને નહેરુએ ફાચર મારીને આજે બકવાસ ચાલે છે. જે વામણાઓ જેમના પૂર્વજો તો અંગ્રેજોના એજન્ટ હતા, એ લોકો જ્યારે આવી વાતો કરે છે ત્યારે સરદાર સાહેબનું કેટલું વિરાટ વ્યક્તિત્વ હતું એની આમાં સમજણ મળે છે. અને કાકા સાહેબ ગાડગીલે આ વાત પોતાની આત્મકથામાં નોંધેલી છે, એટલા માટે મેં કરી. આજે સૌથી મહત્વના સમાચાર રાજસ્થાનથી આવે છે. રાજસ્થાનમાં મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના ભજનલાલ શર્મા, નાયબ મુખ્યમંત્રી તરીકે દિયા કુમારી, જયપુરના રાજકુમારી, અને બીજા નાયબ મુખ્ય તરીકે ડોક્ટર પ્રેમચંદ બૈરવા, એમના હોદ્દા અને ગુપ્તતાના શપથ આજે રામનિવાસ બાગ, એટલે આમ તો જેને આલ્બર્ટ હોલ કહેવાય છે, ત્યાં જયપુરમાં માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને વસુંધરા રાજે સિંધિયા જે પૂર્વ મુખ્યમંત્રી અને અશોક ગેહલોત જે કોંગ્રેસની સરકારના મુખ્યમંત્રી હતા અને બીજા કેન્દ્રીય મંત્રીઓ ને બીજા અનેક મુખ્યમંત્રીઓ, એમની ઉપસ્થિતિમાં આ શપથવિધિ સમારોહ સંપન્ન થયો. પહેલી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાય અને ભૂપેન્દ્ર પટેલની જેમ મુખ્યમંત્રી થાય, એટલે કે રિમોટથી સરકાર દિલ્હીથી ચાલે અથવા તો કોઈક આઈએએસ અધિકારી એમના મુખ્યાલયમાં, મુખ્યમંત્રીના કાર્યાલયમાં મૂકવામાં આવે અને એ દિલ્હી સાથે લાઈવ રહે એવું, એટલે કે રિમોટથી સરકાર ચાલે. આ દેશમાં મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના જે મુખ્યમંત્રીઓ છે એ રિમોટથી એમની સરકાર ચાલે છે. એકમાત્ર અપવાદ છે એ ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ.
એ મોદી અને શાહની જોડીને ગાંઠતા નથી અને એટલા માટે ચર્ચા એવી છે કે એમને લોકસભાની ચૂંટણી પહેલા હોદ્દેથી રૂખસદ કરવા અને કેશવ પ્રસાદ મૌર્યને મુખ્યમંત્રી બનાવવા, પરંતુ યોગી આદિત્યનાથને દૂર કરવા એ ભારતીય જનતા પાર્ટી માટે આત્મઘાતી પગલું ગણાય, કારણ કે એસી બેઠકો લોકસભાની એ ઉત્તર પ્રદેશમાંથી આવે છે. અને તમને ખબર હશે કે યોગી આદિત્યનાથને પહેલી વખત જ્યારે મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે પણ મોદી અને શાહને એ ગમતા નહોતા. મનોજ સિન્હાને કહી દેવામાં આવ્યું હતું કે તમે લખનઉ જઈને મુખ્યમંત્રી પદના શપથ લ્યો, પણ યોગીએ પાર્ટી તોડી નાખવાની જે ધમકી આપી હતી એને પગલે યોગીને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. બીજી વખત પણ યોગીને મુખ્યમંત્રી બનાવવા પડ્યા અને હવે યોગી એ વડાપ્રધાન પદની રેસમાં છે એવું નરેન્દ્ર મોદીને સ્વપ્નમાં પણ સૂઝે છે. યોગી આદિત્યનાથ એ સંઘના પણ લાડકા છે અને આવતા દિવસોમાં શું થાય છે એના ભણી આપણે આપણી નજર રાખીશું, તમારી સાથે એની ચર્ચા પણ કરતા રહીશું. પણ જયપુરમાં આજે જે બહુ મહત્વનો ઘટનાક્રમ બન્યો એ હતો કે વસુંધરા રાજેની પાસે એકસો ને ચોવીસ જેટલા ધારાસભ્યો છે અને આ સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમે ત્યારે ઉથલાવશે એવી ચર્ચાઓ જ્યારે ચાલી રહી હતી ત્યારે વસુંધરા રાજે ભજનલાલ શર્માના માથે હાથ મૂકીને એમને આશીર્વાદ આપ્યા છે. એટલે મને લાગે છે ત્યાં સુધી વસુંધરા રાજે એમને અભય વચન આપી રહ્યા છે એવું હું તો માનું છું. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. પણ રાજસ્થાનની એ પરંપરા છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૈરવસિંહ શેખાવત નો શપથવિધિ થતો હોય કે વસુંધરા રાજે નો શપથવિધિ થતો હોય કે ભંવરલાલ ભજનલાલ શર્માનો શપથવિધિ થતો હોય, કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના જે મુખ્યમંત્રી રહ્યા હોય એ ઉપસ્થિત હોય અને કોંગ્રેસના જ્યારે મુખ્યમંત્રી તરીકે અશોક ગેહલોતનો શપથવિધિ થતો હોય ત્યારે ભૈરવસિંહ શેખાવત હોય કે વસુંધરા રાજે હોય એ ઉપસ્થિત રહે એવું બનતું રહ્યું છે. અને આપણા મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ હતા ત્યારે એ અશોક ગેહલોત જ્યારે મુખ્યમંત્રી તરીકે છેલ્લે જ્યારે એમનો શપથવિધિ થયો બે હજાર ને અઢારમાં, ત્યારે નરેન્દ્રભાઈને તો પેલો હગિંગનો બહુ શોખ છે, બધાને બાથમાં લઈ લે છે, ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ હગિંગ કહેવાય એને. એ રીતે અશોક ગેહલોત સાથે એ એમણે હગિંગ કર્યું હતું અને એ જ અશોક ગેહલોતને પાડી દેવા માટે પણ એમણે સચિન પાયલટનો ઉપયોગ કરવાની કોશિશ કરી હતી, પણ એ ખેલ ખાલી ગયો હતો. છેવટે પાંચ વર્ષ પૂરા થયા અને રાજસ્થાનની જે પરંપરા છે, એકવાર કોંગ્રેસ, બીજી વાર ભારતીય જનતા પાર્ટી, એ રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટી વિજયી બની. આ રાજસ્થાનની તાસીર છે. આજે સરદાર પટેલનું આપણે જ્યારે સ્મરણ કરીએ છીએ ત્યારે સરદાર પટેલના નામે જે યુનિવર્સિટી ભાઈ કાકાએ સ્થાપી વલ્લભ વિદ્યાનગરમાં, જે યુનિવર્સિટીમાં અમે સેનેટના સભ્ય પણ રહ્યા, એના સિન્ડિકેટના ચૂંટાયેલા સભ્ય પણ રહ્યા, એ સરદાર પટેલ યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ એ પહેલી વખત એના મુખ્યાલયની બહાર એટલે કે આણંદમાં યોજાય એ પણ બહુ જ મોટા સમાચાર કહેવાય, એ ઘટના કહેવાય. અને આજે બીજા પણ સમાચાર એવા છે કે મુંબઈ ઇન્ડિયન્સની કપ્તાની એ હાર્દિક પંડ્યા કરશે, કારણ કે રોહિત શર્માએ દસ વર્ષ સુધી એના કેપ્ટન તરીકે કામ કર્યું અને એને ચેમ્પિયન પણ બનાવી, અને હવે હાર્દિક પંડ્યાને મુંબઈ ઇલેવન્સ ઇન્ડિયન મુંબઈ ઇન્ડિયન્સની કેપ્ટનશીપ મળી છે. ત્યારે એ ગુજરાત માટે જે રમતા હતા એ જ રીતે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ માટે પણ એટલી જ ત્વરાથી, એટલી જ જોશ, એટલા જ જોશથી એ રમશે એવી આપણે એમને શુભકામના પાઠવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી રાજસ્થાનમાં ખૂબ ચર્ચા કરી, મહિલાઓની સાથે દુષ્કર્મ થવાના બહુ જ બનાવો બન્યા છે એમ એ એ મુદ્દો એમણે બહુ છેડ્યો હતો રાજસ્થાનમાં ચૂંટણીમાં. અને તમને ખ્યાલ હશે કે મણિપુરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન અને ત્યાં મૈતેઈ અને કુકીઝ એના સંઘર્ષમાં ત્યાંના એન બિરેન સિંહ જે કોંગ્રેસમાંથી ઉધારીના જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બનેલા, એમને દૂર કરવાની હિંમત મોદી શાહની જોડીમાં નહોતી. આટલે બધા ગંભીર રાયટ થયા ત્યાં આગળ, આટલા બધા લોકો મર્યા અને બે મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી, એમની જાતીય સતામણી કરવામાં આવી, છતાં મોદી શાહની હિંમત નથી કે એ મણિપુરના મુખ્યમંત્રીને દૂર કરે. કારણ કે એમને દૂર કરવાની વાત કરે તો એમની સરકાર ડૂલ થઈ જાય, કારણ કે પેલા ભાઈ તો કોંગ્રેસમાંથી આવેલા છે, એટલે અથવા તો બીજી પાર્ટીઓમાં જાય અથવા બીજી પ્રાદેશિક પાર્ટી ઊભી કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર ડૂલ થાય. અને તમને ખ્યાલ હશે કે ઈશાન ભારતના ચાર રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મુખ્યમંત્રીઓ છે એ ચારે ચાર ઉધારીના છે અને કોંગ્રેસમાંથી આવેલા છે, અને એમની જ પાસે કોંગ્રેસને ગાળો ભાંડવાનું કામ એ મોદી શાહની જોડી સુપેરે કરાવી રહી છે. માતૃ સંસ્થાને ગાળો દેવામાં કોંગ્રેસીઓ કેટલા માહિર છે એના ઉદાહરણો આખા દેશભરમાં આપણને મળી રહ્યા છે. પણ મેં આ વાત એટલા માટે કરી છે કે આજે જ રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ શપથ લે છે અને આજે જ યુપીના એક ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રામદુલાર ગોંડ એ બળાત્કારના કેસમાં દુષ્કર્મના દોષિત જાહેર થાય છે અને એમને પચીસ વર્ષની કેદની સજા અદાલત જાહેર કરે છે એના ચુકાદામાં, અને દસ લાખ રૂપિયાનો દંડ ફટકારે છે. આ ઘણું બધું કહી જાય છે. એવું નથી કે આ પહેલો ધારાસભ્ય છે. ઉત્તર પ્રદેશમાં તો સંસદ સભ્ય અને ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય અને ધારાસભ્યો આવા દુષ્કર્મો માટે જાણીતા છે અને દિલ્હીશ્વરો એમને બચાવે છે. એટલે હવે કઈ શરમ રહી, કઈ લાજ રહી એ આપણે જોવાનું છે. આજે મારે ઉપલેટાના એક ડોડિયા પરિવારના એક વડીલ ને વંદન કરવા છે. કારણ એવું થયું કે અમારી યુનિવર્સિટીના એમબીએ ના એક વિદ્યાર્થીએ મને પાછળથી હાક મારી, હરી સર. મને જરા આશ્ચર્ય થયું, પણ સુટેડ બુટેડ એટલે એમબીએ ના વિદ્યાર્થીઓ હોય એટલે કોટ ટાઈપમાં સજ્જ હોય. મને કે કે એમનું નામ એમણે કહ્યું પણ હું નામ ચૂક્યો છું, પણ એ ઉપલેટાના ડોડિયા પરિવારના છે. એમણે મને કહ્યું કે મારા દાદા એ સીધું ને સટના એપિસોડ નિયમિત રીતે જુએ છે, તમારી યુટ્યુબ ચેનલ નિયમિત રીતે જુએ છે, અને એમણે મને કહ્યું હતું કે તમને મળવું, હવે હું તમારી સાથે સેલ્ફી લઈ શકું? એમણે મારી સાથે આજે સેલ્ફી લીધી અને એ એમના દાદાને, ડોડિયા દાદાને એ પહોંચાડશે એવી એમણે વાત કરી. હું ડોડિયા પરિવારને વંદન કરું છું અને જ્યાં જ્યાં જાઉં છું કોઈ કાર્યક્રમોમાં ત્યાં ઘણી બધી વ્યક્તિઓ એવી મળી જાય છે કે જે આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ એના સીધું ને સટના એપિસોડ જોતા હોય છે. હું એ સૌનો હું આભારી છું. અને છેક અમેરિકાથી, ઇંગ્લેન્ડથી, યુરોપના દેશોમાંથી કે બીજા દેશોમાંથી છેક ભારતમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે કે ગામડાઓ સુધી આપણી યુટ્યુબ ચેનલ પર સીધું ને સટ જોનારા તમે બધા ખૂબ ખૂબ છો અને એ મને સધિયારો છે. એટલા માટે સાચી વાત, ટકોરાબંધ વાત, નક્કર વાત, તથ્યાત્મક વાત કહેવાની મને હિંમત મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ જે મિત્રોએ સબસ્ક્રાઇબ નથી કરી એ દેશમાં કે વિદેશમાં વસતા ગુજરાતી હોય એમને જરૂર જણાવશો કે સાચી વાત જાણવા માટે, સાચું વિશ્લેષણ જાણવા માટે, ટકોરાબંધ વિશ્લેષણ જાણવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.